તો આપણે સિંગલ સિંગલ પીસ ઓવરવ્યૂ કરવાના છે, પણ સૌથી પહેલાં તમે અમારી ચેનલમાં નવા આવો ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે જે કોઈ લોકો ઓર્ડર કરશે ને એની ઉપર અમે એક સાડી ઉપર એક પર્સ ફ્રી દેવાના છીએ. પર્સ પણ તમને બતાવવાના છે. આમાં ફૂલ હેન્ડવર્કવાળું કામ રહેવાનું છે. આમાં 7થી 8 ડિઝાઇન અત્યારે અવેલેબલ થઈ ગઈ છે, જે તમે ચાંદલા ચુંદડીમાં બધી જગ્યાએ પહેરી શકો એ ટાઈપનું. સ્લીવ્સની બેલ્ટ આવશે, પૂરું બ્લાઉઝ પણ રહેવાનું છે, એકદમ હેન્ડવર્કવાળી આખી સાડી રહેવાની છે. આપણે કલર મેચિંગ પણ જોવાના છે, પણ સૌથી પહેલાં વિડીયોમાં નવો આવો ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી ઘણી બધી ઓફરો અમે આગળ તમારા માટે લઈને આવવાના છીએ, તો આવી ઓફરોનો લાભ લેવા માટે ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. તમારે સિંગલ સિંગલ પીસનો ફોટો જોતો હોય ને તો અમારી યુટ્યુબ ચેનલમાં પણ તમને સિંગલ સિંગલ પીસનો ફોટો મળી જવાનો છે, અથવા અમારો વોટ્સઅપ નંબર નીચે કેપ્શન કમેન્ટમાં આપેલો છે, તેમાં જઈને તમે પણ ફોટો પણ અમારી વોટ્સઅપમાંથી મંગાવી શકો છો. Single piece all India delivery available રહેવાની છે. તમે જોઈ શકો છો, ફૂલ્લી હેન્ડવર્કવાળું કામ રહેવાનું છે. ફેબ્રિકની વાત કરીએ, એકદમ સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે અને હેન્ડવર્કનું કામ રહેવાનું છે. આખી સાડીમાં હેન્ડવર્કવાળી સાડી રહેવાની છે બધે બધી, જે આવનારી સિઝનમાં ચાંદલા ચુંદડીમાં તમે પહેરી શકો એ ટાઈપનું આવશે. આ ટાઈપનું આખું બ્લાઉઝ પીસ રહેવાનું છે. આપણે એક એક પીસ ઓવરવ્યૂ કરવાના છે. વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો આવા વિડીયો તમે જોવા માંગતા હોય ને તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવી ઓફરો ઘણી બધી હજી અમારે લાવવાની છે. અને આ ઓફર અષાઢી બીજ નિમિત્તે એટલે કે 10 તારીખ સુધી વેલિડ રહેવાની છે. જે કોઈ લોકોને ઓર્ડર કરવો હોય 10 તારીખ સુધીમાં તમને પર્સ મળવાનું છે. પછી તમને પર્સ નહીં આપીએ અમે. પછી જે પ્રાઇસ હશે એ પ્રાઇસ, અત્યારે એ પ્રાઇસ ઉપર એક પર્સ ફ્રી દેવાના છીએ અમે. તમે જોઈ શકો છો, આમાં ટેગ પણ મારેલું છે અમારી સાડીમાં. જો આ પ્રાઇસ છે એની ઉપર તમને એક પર્સ ફ્રી દેવાનું છે. બધી સાડીમાં ટેગ લગાવેલા જ હશે અમારી. કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપમાં મોકલવાનું ભૂલતા નહીં. આવા આવા નવા નવા વિડીયો અને નવી નવી ઓફરો જોવા માટે અમારે માટે ખાસ કરીને અમારી સાથે જોડાઈ રહો તમે, અને બને એટલો વિડીયોનો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલાય નહીં, જેથી કરીને તમારા ફેમિલીમાં તમારી બેસ્ટીને, તમારા મિત્રોને કોઈને આ ઓફરનો લાભ લેવો હોય તો મળી શકે. અને હોમ ડિલિવરી પણ ફ્રી દેવાના છે, એનો તમારે કોઈ પ્રકારનો ચાર્જ દેવાનો રહેશે નહીં. પણ કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી, ખાસ કરીને કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. તમારે કોઈને ઓર્ડર કરવો હોય ને તો ઓનલાઈન તમે ઓર્ડર કરી શકો છો. પેમેન્ટ પણ તમારે ઓનલાઈન જ કરવાનું રહેશે. આ ટાઈપની બધી વેરાયટી અલગ અલગ રહેવાની છે. ઓફર જાણવા માટે અને આવા વિડીયો જોવા માટે અમારી સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. અને ઇન્સ્ટાગ્રામમાં હો તો તમે એમાં ફોલો કરી આપજો, એમાં પણ અમે ઘણી બધી ઓફરો લઈને આવ્યા છીએ. ને હા, ઓફર અમારા સબસ્ક્રાઈબર માટે છે. જે લોકોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હશે ને એ ઓર્ડર કરશે ને એને તમે એક પર્સ ગિફ્ટ આપવાના છીએ. પણ ક્યાં સુધી? 10 તારીખ સુધી, ખાલી અને ખાલી 10 તારીખ સુધી. 3 દિવસની ઓફર છે, તો લાભ લેવા માટે અમારી સાથે જોડાઈ રહો અને આવી ઓફરો જોવા માટે સબસ્ક્રાઈબ કરી આપજો. તમારા મિત્રોને વિડીયો બને એટલો શેર કરી આપજો.
ઘણા બધા હજી અમે ઓફરો દેવાના છે. પર્સ પણ ઘણા બધા અમે લાવ્યા છે તમારા માટે સ્પેશિયલ, બધા ઓફરમાં દેવા માટે છે. પણ એક સાડી ઉપર એક પર્સ ફ્રી દેવાના છે. તમે જેટલી સાડી બુક કરાવશો એટલી તમને પર્સ ફ્રી દેવાના છે. પણ ઓફર 10 તારીખ સુધી છે. આમાં તમને જેટલા પીસ બતાવવામાં આવ્યા છે ને એટલા જ કલર છે, કોઈ ડિઝાઇનમાં કલર નહીં આવે. તમે કોઈ લોકો મેસેજ કરશો કલર, તો કોઈ ડિઝાઇનમાં કલર તમને મળવાનો નથી. આ એક પીસ કંઈક યુનિક આવેલો છે. આ પીસ આપણે આખો ઓપન કરી તમને બતાવી દઈએ. પલ્લુનો લુક એકદમ કંઈક અલગ રહેવાનો છે, તમે જોઈ શકો છો. આ ટાઈપનો આખો પલ્લુનો લુક આવશે. અને તમે ફોટા માંગશો તો બધા પર પીસ ઉપર પ્રાઇસ સાથે અમે તમને ફોટા પણ મોકલી આપશું. અને ડેઇલી અપડેટ અમારી તમે જોવા માંગતા હો ને તો અમારી વોટ્સઅપમાં મેસેજ કરો. અમારી વોટ્સઅપ ચેનલ પણ છે, એમાં તમને ચેનલમાં જોઈન કરી આપશું તો પ્રાઇસ સાથે ડેઇલીની અપડેટ તમને મળતી રહે. એક આ પણ સારામાં સારી ડિઝાઇન છે. અત્યારે ચાંદલા સુંદડીમાં સુપર હિટ ચાલતી હોય એ ટાઈપની ડિઝાઇન છે. વિડીયોમાં તમને જેટલા કલર બતાવવામાં આવ્યા છે ને એટલા જ કલર અત્યારે અમારી પાસે અવેલેબલ છે. તો જલ્દીથી જલ્દી ઓર્ડર કરી દેજો. લિમિટેડ સ્ટોકમાં માલ છે અને ખાલી ઓફર 3 દિવસ માટે છે, એનું ખાસ ધ્યાન રાખજો. 7, 8, 8, 9, 10, 3 તારીખ સુધી જ છે. 7, 8, 9 ને 10 તારીખ સુધી. પછી જે પ્રાઇસ હશે એ પ્રાઇસ તમારે પ્રોપરલી દેવાની રહેશે. પર્સ તમને પણ બતાવી દઈએ. આ ટાઈપનું પર્સ રહેવાનું છે, પ્રીમિયમ ક્વોલિટીનું પર્સ છે. 3 પર્સ અમે 3 લકી કસ્ટમરોને દેવાના છે. વધારે ઓર્ડર આવશે તો વધારે પર્સ પણ અમે દેવાના છે, પણ 3 પર્સ તો ફિક્સ દેવાના છે. તો જે કોઈ લોકોને ઓર્ડર કરવો, એક સાથે 3 પીસ ઓર્ડર કરશે ને એને 3 3 પર્સ દઈ દેવાના છે એક જ ઝાટકે. તમારે ઓર્ડર કરવા માટે અમારા વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલી આપજો. આવા જ નવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. Thank you.